Chhota Udepur જિલ્લાના ઝાબ ગામે સ્કૂલમાં ભણતા કેટલાક બાળકોને શિષ્યવૃત્તિ ના મળતા સરપંચ સહિત વાલીઓએ હોબાળો મચાવ્યો. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને આદિવાસી બાળકોનું શિક્ષણ સ્તર ઉપર આવે તે માટે થઈને સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચ કરવામાં આવતો હોય છે, પરંતુ કેટલાક એવા પણ બાળકો છે કે જેઓ તંત્રના વાકે લાભથી વંચિત રહી જાય છે, તો કેટલીક વાર વાલીઓની અજ્ઞાનતા પણ કારણભૂત બનતી હોય છે. ઝાબ ગામે પાવી જેતપુર તાલુકાનું અંતરિયાળ વિસ્તારમાં આવેલું આ ગામ છે અને આજથી 7 વર્ષ પહેલા આ ગામની શાળા છે એ અતિ જર્જરિત અવસ્થામાં હતી. વર્ગખંડના પિલરો છે એ હલતા હતા, દિવાલો ઉપર તિરાડો પડેલ હતી. તેવી સ્કૂલમાં બાળકોના જીવના જોખમે શિક્ષણ મેળવી રહ્યા હતા. જ્યારે તંત્રએ નોંધ લીધી હતી અને 2 માળની શાળા બનાવી આપી હતી અને આ જ સ્કૂલમાં શિષ્યવૃત્તિ બાબતે જ્યારે સવાલ ઉભો થાય છે ત્યારે નિરાકરણ માટે આખી ટીમને ત્યાં બોલાવવામાં આવી હતી અને જ્યારે ટીમ શાળા પર પહોંચી ત્યારે વાલીઓએ હોબાળો મચાવી રહ્યા હતા અને એમનું એક જ કહેવું હતું કે લગભગ આટલા બધા બાળકો અમારા જે છે જેની પાસે યુનિફોર્મ લેવાના પણ પૈસા નથી, જો શિષ્યવૃત્તિ મળે તો બાળકો જે છે એમના સહુલિયત મળી શકે. ત્યારે ખાસ કરીને વાલીઓનું શું કહેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
પ્રાથમિક શાળા કે શિક્ષણ નબળું હોવાથી બાળકો નબળા પડે છે અને શિક્ષણ સારું મળતું નથી. અને આજુબાજુ ગામડામાંથી બાળકો આવતા હતા, નાની અમરલ, બોરદા, સજુલી, દેગલા, પણ એ બાળકો પણ બંધ થઈ ગયા છે અને ગામમાંથી પણ અડધા બાળકો બંધ થઈ ગયા છે. શિક્ષણ નબળાથી વાલી અહીંયાથી દાખલા પણ કાઢી જાય છે શિક્ષણ નબળા હોવાથી. અને શિક્ષકો પૂરતા નથી.
શિક્ષકો પૂરતા છે અહીંયા? શું માંગ છે તમારી?
શિક્ષકો પૂરેપૂરા હોવું જોઈએ, સારું શિક્ષણ મળે એવી અમારી વિનંતી છે.
સારું શિક્ષણ મળે.
અને શિષ્યવૃત્તિ માટે કે શિષ્યવૃત્તિ દર વર્ષે નહીં મળતી, 5 વર્ષથી આ બધા રાડા ચાલે છે શિષ્યવૃત્તિના, અત્યારે નહીં મળી. અને મારે પોતાની છોકરી, ખુદ છોકરીની પણ શિષ્યવૃત્તિ નથી મળી, એ અમારી માંગ છે, શિષ્યવૃત્તિ મળવી જોઈએ.
વાલીઓની વાત તો સાંભળી, પણ શા માટે આવી ઘટના ઘટી છે એ માટે શાળાના જે આચાર્ય છે એમણે પણ આ મુદ્દે વાત કરી હતી, એમણે પણ ચોખવટ કરી હતી કે શા માટે આવી ઘટના બની છે. સાંભળીએ આ વિડીયો.
ઝાબ પ્રાથમિક શાળામાં એચટાટ તરીકે મારી નિમણૂક થયા 7 વર્ષ થયા છે. તો આજે અચાનક વાલીઓ એક શિષ્યવૃત્તિનો મુદ્દો લઈને આવેલા હતા કે અમારા ખાતામાં શિષ્યવૃત્તિ પડતી નથી. તો પહેલાં તો મેં એમને જે રજૂઆત હતી એ સાંભળી લીધી કે એમને શું પ્રોબ્લેમ છે. તો જ્યારે એમને શિષ્યવૃત્તિનું કીધું ત્યારે એમને એવું હતું કે પહેલી તો એમને એવું જ હતું કે કયા ખાતામાં પડે છે એ જ ખ્યાલ નહોતો.
તો એમને મેં કીધું કે તમારું જે ખાતામાં પડે છે ને તમે બેંકમાં જઈ સ્ટેટમેન્ટ કઢાવો તો ખબર પડશે કે તમારા ખાતામાં શિષ્યવૃત્તિ પડશે. તો મેં અત્યારે હાલ 161 બાળકોનું ઓનલાઈન એન્ટ્રી કરી છે. તો અમુક બાળકો આધાર લિંક, અમુક બાળકો છે તો આધાર લિંક વગર જે શિષ્યવૃત્તિ મળતી નથી, તો અમુક બાળકોના ખાતા પ્રપોઝલ બનતી નથી, એટલા માટે એ અમુક બાળકો વંચિત રહે છે. તો અમે અમુક વાલી મિટિંગ ભરીએ છીએ, તો એમાં અમુક વાલીઓ આવે છે, અમુક વાલીઓ વારંવાર મિટિંગ ભરતા, અમુક વાલીઓ તો આવતા નથી. અને જે આવે છે એને તો અમે એમને સંપૂર્ણ રીતે સમજ આપીએ છીએ કે આની અંદર આધાર કાર્ડથી લિંક હશે તો તમારી શિષ્યવૃત્તિ પડે છે. અને બીજું એક કે દરેક વાલીને કે 2 કે 3 બાળકો હોય છે, એમાં અત્યારે વાલીનું એક જ ખાતું હોય તો એક જ બાળકને શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે એવું સમજાઈએ છીએ. એટલે કે તમે આપણે દરેક બાળકના ઉપરના ધોરણના કાં તો ખાતા ખોલી દો, કાં તો તમારું મમ્મી પપ્પાનું ખાતું હોય તો અમને આપી દો, એવું પણ સમજાઈએ છીએ. અને બીજા બાળકો કદાચ રહી ગયેલા હોય તો પણ અમે કીધું કે કદાચ રહી ગયા હોય તો આ વખતે પૂર્તતા કરી દેશું, એટલી અમે પાછી બાહેંધરી લીધી. પણ અમુકને તો પડે જ છે શિષ્યવૃત્તિ, પણ એમને ખબર નથી કે કયા ખાતામાં શિષ્યવૃત્તિ પડે છે. તો અત્યારે અમે એમની પાસબુક મંગાવીને ચેક કર્યું તો શિષ્યવૃત્તિ પડતી જ હતી, તો એ વાતનું ક્લિયર થઈ ગયું. અને બીજું મારી એક ખાસ રિક્વેસ્ટ હતી કે બાજુની કેમ્પસની અંદર જ કે એક વડ પડેલો છે, વડ હતો કેમ્પસની બહાર, પણ એ ચોમાસાની અંદર અંદર પડેલો હતો, તો એમાં મેં આગળ પંચનામું બી કરાયેલું હતું, તો આગળ જાણ બી કરી, તાલુકામાં પણ જાણ કરતી, તો ત્યારે એવું થયું કે આ તો મેડમ પંચાયત લાગે, તો તમારે પંચાયત દ્વારા કરાવવું પડશે. તેમાં સરપંચને ને બધાને મેં જાણ કરી, સરપંચને મને થોડો પ્રયત્નો કર્યા હતા, તો એમાંય પણ સરપંચ સાહેબે વાલીઓએ બધી ઘણી 2 થી 4 વખત મિટિંગ ભરી, પણ એનો કોઈ નિવેડો આવ્યો નહીં. છતાંય મને બાળકોનું રિસ્ક લાગતું હતું, ત્યારે એક ભાઈને બોલાયા, તો ઉપરનું તો મેં મારી રીતે કપાઈને સોલ્વ કરાવી દીધું. મારા ઉપર ઘણા આક્ષેપો હતા, છતાંય મેં મારા રિસ્કે એ તો કપાઈ નીચે ફેંકી દીધું. છતાંય બીજા હજુ એનો નીચે પડ્યું છે તો બાળકો માટે થોડું જોખમ છે, તો એનો કંઈ નિવેડો આવતો નથી. અને મારા અમુક ખર્ચો આપીને ઘણા પ્રયત્નો કર્યા તો પણ બીજા માણસો હજુ આવતા નથી. હિંમત હારી જવાની વાત નથી સાહેબ, એમાં 100% હિંમત હાર્યા કરતાં ભણાવવું સારું, ભૂખ્યા રહેવું સારું, પણ એક માનસિક ટોર્ચરિંગ ના આવવું જોઈએ. અમુક વસ્તુમાં માનસિક ટોર્ચરિંગ છે, પણ એ મારાથી કહી શકાય એવું નથી, અને કહું તો મારે અહીંયા આવી શકાય એવું નથી જોબ પર, એટલે એટલા માટે હું વધારે પડતું કહેવા માગતી નથી સાહેબ.